ચોટીલા તાલુકાના ધારૈ ગામની મુલાકાતે છીએ, જ્યાં અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું બિયારણ ગિરનાર 4 એડિબલ, કે જે ઝીણું ગિરનાર 4 કહેવાય, તેનું વાવેતર કરેલ છે. વલ્લભભાઈએ ગિરનાર 4 એડિબલનું વાવેતર 10 વીઘામાં કરેલું છે. તો આપણે વલ્લભભાઈ પાસે જાણીએ કે તેમણે એડિબલ બિયારણ શું કામ પસંદ કર્યું અતુર કંપનીનું, તે ઉગાવવામાં કેવું છે. અને આપણે વલ્લભભાઈનો પરિચય લઈએ કે તેઓ કયા ગામના વતની છે. નમસ્કાર, કેમ છો?
મજામાં.
તમારો પરિચય જણાવો ને.
મારું નામ છે વલ્લભભાઈ સોમાભાઈ કુકડિયા, ગામ ધારૈ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ ગિરનાર 4 માંડવી વાવું છું. 95 86 40 15 39. આ અતુર 4, આમ ગિરનાર 4 આપણે અતુરમાં ફાર્માડેશનમાંથી બિયારણ લેવી છે. છેલ્લા 9 વર્ષથી હું લઉં છું બિયારણ. બિયારણ ઉગવામાં, ઉતારામાં બધી સારું રહે. એટલે બધા મિત્રો લેવું અને જેમ બને એમાં ઝીણો દાણો બિયારણનો લ્યો તો એ બિયારણ ઉગવામાં અને ઘાટું ફાટું બધું સારું રહે.
આ તમે મગફળી વાવી કેટલા દિવસની થઈ છે?
45 દિવસની.
45 દિવસની. અત્યાર સુધીમાં આમાં તમે સારવાર કેવી કરી?
સારવારમાં તો આપણે કાંઈ નથી, એક પાણ પાયું છે અને પાયાનું જે કાંઈ ખાતર નાખ્યું હોય.
હા હા. ઝીણું ગિરનાર છે ને એડિબલ, વીઘે તમે કેટલું આ?
હા, ઝીણું ગિરનાર વીઘે 15થી 16 કિલો.
15થી 16 કિલો.
હા,
હા હા. અને ઉતારામાં તમારે કેવું કર્યું હતું ગયા વર્ષે?
ગયા વર્ષે ઉતારામાં 35-37 મણનો ઉતારો આવ્યો હતો.
35થી 37 મણનો ઉતારો. તો તમે કેટલા જાળીએ વાવેતર કરેલું છે?
20ની જાળીએ.
20ની જાળીએ.
હા,
ઉગાવવામાં તમને કેવું લાગ્યું?
ઉગાવવામાં સારું એકદમ.
તમે અતુર કંપનીનું બિયારણ શું કામ પસંદ કર્યું?
અતુર કંપનીનું બિયારણ તો એટલા માટે લેવી છે કે ત્યાં કણે કોરું પોલાણ કરે છે, ભેજવાળો દાણો આવતો નથી. આપણે ઓલું બહારથી લેવી એમાં 5-7% ભેજ આવે છે, એના કારણે એમાં બધાય દાણા ઉગતા નથી ને આમાં તો બધાય દાણા ઉગી જાય છે.
તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
વાવેતર તો અમે 25-30 વીઘાનું વાવેતર છે.
હા હા.
અત્યારે તો એ આ આપણે નાનું કટકું છે, એમાં ઊભા છે.
વલ્લભભાઈ, તમે અતુર કંપની વિશે શું કહેવા માંગો છો?
અતુર કંપની વિશે તો બધા તમામ ખેડૂતને આપણે કેવી માગીએ છીએ કે ભાઈ આનું એક વખત મુલાકાત લ્યો અને જોવો કે કેવી રીતના બિયારણ ફોલે છે, કેવી રીતના ભરે છે અને આપણી નજરની સામે આપણને બિયારણ ભરીને આપે છે. તો એની મુલાકાત લો અને એક વખત અખતરો કરો તો બધાને ખબર પડે કે ભાઈ આપણે ઓલા બિયારણમાં અને આ બિયારણમાં કેટલો તફાવત પડે છે.
હા, અતુર કંપની ક્યાં આવેલી છે?
અતુર કંપની લીલાપુર રોડ ઉપર કાળાહર ની નળ કહેવાય.
અતુર કંપની ક્યાં આવેલી છે?
અતુર કંપની લીલાપુર, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ.
ઓકે.